એ રામદેવ અવતારમાં ઢેલડી નગર આપણું મોરબી રાવત રણસિંહને પરમોદવાનો વાયક જીદી ઝીલ્યું. તેથી રામચંદ્ર પરમા રામદેવજી મહારાજને એ વાયક ઝીલ્યા પછી નેતલ દેને કહે છે કે આ જગ્યાએ જતી સતીની વાત, આ બાપુ સનાતન ધર્મની વાત તમને કરું, કારણ કે અમુક વાતો છે ને બાપુ એવા અધિકારી હોય તે નીકળે, બાકી તો ગરાક નો અહીંયા દુકાને શું ખોલવી. અમુક વાતો બાપુ પાંચ લાખ રૂપિયા ખર્ચીને કલાકારને લાવજો બાપુ નહીં નીકળે, એવી મારી ગુરુ મહારાજની મારી માથે કૃપા છે. રામ, હું એવો અભિમાન નથી કરતો, બાકી આ દુનિયા મને સાંભળે છે ને બોલાવે છે ને એ બાપુ કંઈક જુદી બાબત છે. મને દુનિયા માને ન માને એની મને કોઈ જરૂર નથી, મારા શકન લે ન લે એની મને કોઈ જરૂર નથી, મારું સારું બોલે ન બોલે એની કોઈ જરૂર નથી. બાકી અમુક તો બાપુ પાવરથી હું કહું મારી પાસે જે અમુક ટકાવાળી વાત છે ને બાપુ કોઈની પાસે નહીં હોય. મારા ગુરુ મહારાજની બાપુ એવડી કૃપા છે. અને મારો ગુરુ આજે આ દુનિયામાં છે નહીં, પણ બાપુ ગરાસિયાનો શું કરંટ છે એના કરતા દસ ગણો કરંટ હતો બાપુ, એ મને હોત હોપડાવે, હેઠીનો બે હેઠીનો બે કે તારું પાંચ્યું ન આવે આમાં. અને એવા ગુરુ પાસેથી જ કંઈક જડે, પંપાળે એની પાસે કશું ન હોય. પંપાળે તો સમજી લેવાનું તમારા ખિસ્સાના તળિયા બધું ખાલી કરે. આ તો એમ કે તારો પૈસો નથી જોતો અને તું મને પગે ન લાગતો કઈ નહીં, બાકી માર્ગે છે ને કે મરી જાય કોઈ બાપો ધણી નહીં થાય. હું છે ને હું બાપુ હું એક કહું છું પાપીમાં પાપી, મને આ આ પોગાડ્યો હોય ને બાપુ આખી વાત હું શું તમને કરું ભલામણ, એવી એટલા માટે કહું છું કે બાપુ સંતની કૃપા જે હોય ને એ આ દુનિયાથી ઓલી દુનિયા સુધી પુગાડી દે, સંતની તાકાત હોય. સંત એમનામ નો તમે સત હોય ને, સાચું હોય ને સત કહેવાય, અને સતની માથે મીંડું સડે ને તારે સંત થવાય, એમનામ સંત ન થવાય. નકરા પીળા પહેરીને કપાળ આખા રંગ્યા હોય ને ઢીસણ સુધી ડેરખા હોય ને આપણે હાલ્યા જતા હોય ને હાથ કરે એ ભગત ખડા રે તેરા બેડા પાર, તમે રોટલા હાટું વંડિયું ઠેકો શું અમારા બેડા પાર કરો, એમ નથી. એ તો બાપુ એના એના ચીપિયા ખાવાની તૈયારી હોવી જોઈએ, એની ગાળ્યું ખાવાની તૈયારી હોવી જોઈએ, અને અડધી રાતે એમ કે ને કે આ કામ કરવાનું તમારા હાથે કામ પડ્યા મૂકીને જવાની તૈયારી હોવી જોઈએ, એમ નામ ન મળે. એ રામદેવ અવતારમાં નેતલ દેને કે છે કે રાવત રણસિંહને પરમોદવાનો છે ને વાયક આવ્યું છે ને એમાં જતી સતીને જવાનું હોય, સ્ત્રી અને પુરુષને જવાનું હોય. નેતલ દેને કીધું ને બાપુ નેતલ દે નો માન્યા. એ કે તમારે જ્યાં રખડું ત્યાં રખડો, હું એવી નવરી નથી. રામદેવજી બાપા કે હવે આને કઈ ભાષામાં મારે સમજાવવા, હજી નથી આ પાંચ ચાર યુગ ગયા ભેગી ને ભેગી છે તો હજી આંખ નથી ઉગડતી.
ડાલીબાઈ બાપુ એમના જીભની માનેલી બેન, ગાયુના વાસડા ચારવાનું કામ કરે. રામદેવજી બાપા હવારમાં દાંતણ કરતા હોય અને ડાલીબાઈ વાસડા લઈને નીકળે અને ભાઈને જય માતાજી કરીને વહી જાય. એ રામદેવજી દાંતણ કરતા હતા અને બાપુ વાસડા લઈને નીકળી. એ કે ભાઈ જય માતાજી. એટલે રામદેવજી બાપાએ કીધું કે જય માતાજી. ડાલીબાઈએ કીધું કે ભાઈ તમારા મોઢા ઉપર કંઈક ચિંતા હોય એવું લાગે છે. કે ના ના એવું નથી. કે ના તમે સાચું ન કહો, તમારી બેન ડાલીના સોગંદ છે, શું છે? એટલે એ કે રાવત રણસિંહને ઢેલડી નગર પરમોદવાનો છે, અહીંયા જતી સતીને, જો વાત ઉપર ધ્યાન આપજો, જતી સતીને કીધું ને એમાં બાપુ ડાલીબાઈ નું કામ થઈ ગયું. જો પતિ પત્નીને જવાનું હોય એમ કીધું હોત તો ડાલીબાઈ રહી જાય. જો આ શબ્દની મારામારી શબ્દ બાપુ પકડાઈ જાય ને એટલે ગોળ બંગાળનો રાજા ગોપીચંદ ને બાણું લાખ માળવાનો ધણી ભરથરી સાધુ બની ગયા. શબ્દ પકડાઈ જવો જોઈએ. ઈ કે એમાં જતીને સતીને સ્ત્રીને પુરુષને જવાનું હોય અને તારી બા ના પાડે છે. હું વિચાર કરું છું કે અહીંયા જવાનું છે તેથી હું